નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના રાજમહેલ રોડ પર લાલકોર્ટની સામે રસ્તા પર નજીવી બાબતે માથાકૂટ થતા મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો. વડોદરા શહેરના રાજમહેલ રોડ પર લાલકોર્ટની સામે રસ્તા ઉપર રિક્ષાવાળા અને ડેરી પ્રોડક્ટ દુકાન છાસવાલા સાથે સામસામે માથાકૂટ થતા મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો. લાલકોટ સામે ઊભી રહેતી રિક્ષા ચાલકો સાથે રોડ પર આવેલી છાસવાલા દુકાનદાર સાથે દુકાન સામે રિક્ષા ઊભી રાખવા બાબતે મગજમારી થઈ હતી, જેમાં રિક્ષાની તોડફોડ થઈ છે અને સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે કે એક ઈસમને ઈજાઓ પણ થઈ છે. ઘટના સ્થળે નવાપુરા પોલીસ આવતા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ખાસ નોંધવા જેવી બાબત એ છે કે કેમ ન્યાય મંદિર વિસ્તારમાં ટ્રાફિક અને દબાણોના ભારણના કારણે રોજે રોજ કોઈકને કોઈક મગજમારી થતી રહે છે, જેથી વડોદરા ટ્રાફિક પોલીસ અને દબાણ શાખાએ કડક કાર્યવાહી કરી કડક પગલાં ભરવા જોઈએ. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
Government તરફથી રિક્ષા સ્ટેન્ડ આપ્યું નથી. વારે વાર વાર રિક્ષાઓ વચમાં મૂકી દે છે અને માથાકૂટ થાય છે અને આવતી જતી લેડીઝની છેડતી બી કરતા હોય છે.
તમે કમ્પ્લેન કરેલી?
અમે કમ્પ્લેન કરેલી છે ઘણી વખત. રિક્ષાવાળાને બી અમે કીધું છે, સમજાવ્યા છે. એકને રોજે દસ વખત ટોર્ચર કરવા પડે છે. એક રિક્ષા નહીં, બધા રિક્ષાવાળાને અમને કહેવું પડે છે, તો છતાં માન માનતા નથી. તો આજે મારામારીનો બનાવ બની ગયો છે. તો અમે એ જ દરખાસ્ત છે કે રિક્ષાનું સ્ટેન્ડ અહીંથી હટાવવા જાય હટાવવામાં આવે ને રિક્ષાવાળા ઉપર સખતથી સખત કાયદા કાર્યવાહી કરવામાં આવે ને એમની રિક્ષા ડિટેન કરવામાં આવે.
અહીંયા પોલીસવાળા જે ટ્રાફિક પોલીસ ઉભા રહ્યા છે એ બી?
ના, એ ટ્રાફિક પોલીસવાળા કોઈ ઊભા રહેતા નથી અને કોઈ આવતું બી નથી. જ્યારે આવે ત્યારે બધા રિક્ષાવાળા ભાગી જાય છે. અહીં કાયદેસરનું કોઈ રિક્ષા સ્ટેન્ડ છે નથી ને રિક્ષા ગાંધી ઝેરોક્સથી લઈને ચરોતર સુધી પૂરું દબાણ. જ્યારે એ લોકો એટલું દબાણ કરે કે ગલીમાં ઘૂસવા, અંદર જવા માટે બી રસ્તો કેટલી વખત રાખતા નથી.
આમનો પરિચય?
મારો પરિચય એ જ છે, હું છાસવાલાનો ઓનર બોલી રહ્યો છું ને આ જ સમસ્યા છે. રિક્ષાનો કાયમ માટે નિકાલ લાવવો જોઈએ.
ને આમાં એમનું દૂધની દુકાન છે. મારી રોડ પર ગાડી હતી અને એના ડાયરેક્ટ આવીને મારા બેનથી મને ગારો બોલ્યો છે, ટનીથી વાત કરતો હતો અને આવીને ડાયરેક્ટ મને ચપ્પુનો ધાર મારી દીધો છે, જોઈ લો. અને ડાયરેક્ટ લોહી બી કાઢેલો છે.
કેટલા જણ હતા?
દસ પંદર વીસ જણ હતા એ લોકો અને ડાયરેક્ટ મને મારવા જાયેલા બધા પંદર જણા. ગાડીનું નુકસાન થયું છે, ફટકો લઈને મારી ગાડીના આગળ પાછળ બધો ગોબા પાડેલા છે.
આપનો પરિચય?
બસ.
તમારું નામ?
મારું નામ સાગર છે.
ભાઈ ઊભો રહ્યો હતો રિક્ષા, તો રિક્ષા મેં સાઈડ પર લગાવવાનું કીધું, તો એ ભાઈએ સાઈડ પર લગાવી તો રોડ પર રિક્ષા ઊભી થઈ, રોડ પર રિક્ષા ઊભી રાખી હતી. તો એ લોકોએ ભાઈ મા બેનની ગારો બોલ્યા અને મારા ભાઈને આવીને આજુબાજુ લાકડાના ફટકા લઈને આવ્યા ચાર પાંચ જણને, દુકાનમાંથી ઘૂસીને ડાયરેક્ટ મારા ભાઈને માર્યો છે, માથામાં અને ચપ્પુ ચપ્પુના ઘા માર્યા છે.
કયા દુકાનવાળા હતા?
એ છાસવાલા દુકાનનું નામ છે. રોજની દાદાગીરી, ખોટી દાદાગીરી બતાવે છે કે મારી દુકાનની મારી દુકાનની સામે ગાડી ઊભી નહીં રાખવાની, કે મારે ધંધો કરવાનો છે.
બધા એક દુકાનવાળા નહીં, બધા દુકાનવાળા.
સાહેબ, એમને ધંધો કરવાનો છે ને અમારે પણ ધંધો કરવાનો છે, બરાબર? Road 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 tax ભરીએ છીએ અમે, રિક્ષા લઈએ છીએ, દર મહિને અમે રોડ ટેક્સ આપીએ છીએ સાહેબ, તો પણ અમને હવે ખોટી ખોટી દાદાગીરી કરે છે.
અમે રોડ ટેક્સ ભરીએ છીએ.
આકાશ.
કરે છે ત્યાં આગળ ત્યાં આગળથી દુકાનવાળા છે બહાર, દુકાન અમે એમને દુકાન રોડ પર બહાર ઊભી રહી છે.
આ સામે જો,
રિક્ષા એમની દુકાન થઈ દસ ફૂટ દૂર છે. અમે રિક્ષા રોડ પર ઊભી રાખીએ તો અમને આવીને ડાયરેક્ટ મા બેનની ગાળ બોલ્યા, પ્લસ ને બીજું કે મારવાનું કર્યું છે. અને આ જે એમણે માર પડ્યો મારો પોતાનો ભાઈ જ છે, કાકાનો છોકરો છે.
કોણ ગાળો બોલતો હતો?
એ તઈ દુકાનવાળા હતા, દુકાનવાળા છાસવાળા ભાઈ છે, અમે એમનું નામ નહીં
શું નામ છે દુકાનવાળા?
દુકાનનું નામ છાસવાલા છે.
જાણતા.
કોઈ મારી છોરી?
મારા ભાઈને માર્યું છે,
ત્યાં આગળના આખા દસથી પંદર જણા અંદરથી એ દુકાન આગળના હતા, દસથી પંદર જણ, એમને તઈ દીકરીને બહાર માર્યો છે અને રિક્ષા તોડી કાઢી છે અને ઘા માર્યો છે શરીર પર,
આજુ શરીર પર બે ઘા માર્યા છે અને માથામાં ફટકા વાગ્યા છે.
માથામાં એ ઘા વાગ્યો છે.
તમારે શું માંગે તમારી?
અમારી માંગ એવી છે કે અમારે કાયદેસરનો નીલ જુએ છે.
સર, રિક્ષા સ્ટેન્ડ કેટલી રિક્ષાનું સ્ટેન્ડ છે અને રિક્ષા સ્ટેન્ડ છે
સ્ટેન્ડ નથી, સ્ટેન્ડ નથી. ગમે ત્યારે પોલીસવાળા આવે છે તો ત્યાંથી ભાગી જાય છે અને પકડે છે.
પૈસા લે છે પોલીસ વાળા?
ના, પોલીસ વાળા કોઈ પૈસા લેતું નહીં સાહેબ.
ના પકડે છે, જમા કરી દે છે, જમા પૈસા નહીં લેતા, જમા કરી દે ગાડી.
એટલે રોડ છે સાહેબ, અમે રોડ પર રિક્ષા,
નો પાર્કિંગ, ના ના એ નો નો પાર્કિંગ
રિક્ષા સ્ટેન્ડ છે તઈ?
સાહેબ અમે રોડ પર રિક્ષા ઊભી રાખીએ છીએ.
છે,
જો એમની દુકાન પાસે અમે ઊભી રાખતા નથી.
આમને બોલો.
આ રિક્ષા સ્ટેન્ડ કાયમી માટે છે?
બરાબર.
હા હા, કાયમી માટે છે.
બોર્ડ મારેલા છે તઈ?
ના બોર્ડ નથી.
બોર્ડ નથી માર્યા.
અમે આજે કમસે કમ પચીસ ત્રીસ વર્ષથી ધંધો કરી આગળ કરીએ છીએ.
આપનો પરિચય?
પણ મારું મયુર.